Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવો સિંગ પાક એટલે કે માંડવી પાક બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી રેસીપીનો આનંદ માણી શકો. તો સિંગ પાક બનાવવા માટે મેં અહીં સિંગના ફાડા લીધેલ છે. તો હવે આપણે તેને ગેસની મીડિયમ ફ્લેમ પર એકદમ શેકી લઈશું. તો આપણા સિંગદાણા એકદમ હલકા એવા લાઇટ એવા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. તો હવે આપણા સિંગદાણા એકદમ સારી રીતે શેકાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે તેના ફોતરા અલગ થઈ જાય તો સમજવાનું કે આપણા દાણા શેકાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણા બધા જ દાણા શેકાઈને રેડી છે. તો હવે આપણે તેના ફોતરા અલગ કરીને રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણા દાણા એકદમ રેડી છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. તો આ રીતે આપણે તેનો મિક્સર જારમાં ભૂકો કરીને તૈયાર કરીશું. ત્યારબાદ ચાળણીની મદદથી તેને ચાળીને એકદમ રેડી કરીશું. તો હવે આપણે ચાસણી લેવાની છે. તો તે માટે એક બાઉલમાં એક મોટો વાટકો ખાંડ લેશું, તેમાં ખાંડ પલળે તેટલું પાણી ઉમેરી દઈશું. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે તેને ચાસણી લાવવાની છે. તો ધીમી આંચ પર તેને હલાવ્યા કરીશું. તો હવે આપણી ખાંડ એકદમ સારી રીતે ઓગળીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેની ચાસણી આવે ત્યાં સુધી ધીમે ધીમે હલાવ્યા કરીશું. તો હવે આપણી ચાસણીમાં બબલ્સ પણ આવવા માંડ્યા છે, એટલે કે ધીમે ધીમે ચાસણી આવીને રેડી થવા માંડી છે. તો હવે આપણે તેને હલાવ્યા કરીશું અને ચેક કરીશું. અહીં આપણે એક તારની ચાસણી લેવાની છે, તો તેને ત્યાં સુધી પકાવી લઈશું. તો હવે તમે જોઈ શકો છો આપણી એક તારની ચાસણી આવીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેને થોડી વાર સુધી મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું, જેથી આપણી જે સિંગ પાકની ઢેફલી છે તે સારી રીતે જામે. તો હવે આપણે જે સિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો હતો તે ઉમેરી દઈશું. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂર જોજો, કેમ કે એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો સિંગ પાક બનીને રેડી થવાનો છે. તો હવે આપણી ચાસણી પ્રમાણે આપણે તેમાં ભૂકો ઉમેરી દઈશું અને તેને હલાવી લઈશું. ત્યારબાદ તેમાં 2 મોટી ચમચી દેશી ગાયનું ઘી એડ કરીશું.
તો આ બધી જ વસ્તુ એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હજુ આપણું સિંગનું બેટર થોડું ઢીલું છે, તો હજી આપણે તેમાં થોડો ભૂકો એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ લચપચતું એવું ટેસ્ટી એવો સિંગ પાકનું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું, તેમાં ઘી લગાવીને રેડી કરીશું. ત્યારબાદ આપણો જે સિંગ પાક રેડી થયો છે તે બધો જ આપણે તે પ્લેટમાં એડ કરી દઈશું. તો હવે આપણે તેની ઢેફલી પાડીને એકદમ રેડી કરવાની છે. તો હાથની મદદથી આ રીતે આપણે તેને સરખું કરી લઈશું. તો હવે આપણે તેની ઢેફલી પાડીને એકદમ રેડી કરીશું. તો હવે આપણે તેની છરીની મદદથી ઢેફલી પાડીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવો સિંગ પાક એટલે કે માંડવી પાક બનીને રેડી થઈ ગયું છે. તો થોડી વાર પછી આપણે તેને અલગ કરીને ચેક કરી લઈશું. તો હવે એકદમ આપણો સિંગ પાક રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને please like, share and subscribe કરો. તો ફટાફટથી નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.